આજરોજ સુમુલ ડેરી સોનગઢ અને ઉચ્છલના ડિરેક્ટર કાંતિભાઈ ગામિત અને સુનિલભાઈ ગામિતની આગેવાનીમાં આદિવાસી અને મહિલા વિરોધી માનસિકતા ધરાવતા સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલ અને એમડી અરુણ પુરોહિત વિરુદ્ધ તાપીમાં રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને સુરત અને તાપી જિલ્લામાં આદિવાસી સમાજને મોટા પ્રમાણમાં સુમુલ ડેરી દ્વારા રોજગારી પૂરી પાડવામાં આવે છે, પરંતુ ધીરે ધીરે એ નીતિ ક્યાંક ને ક્યાંક મહિલા વિરોધી અને આદિવાસી વિરોધી થવા લાગી હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જેમાં સુમુલ ડેરી સોનગઢના ડિરેક્ટર કાંતિભાઈ ગામિત અને ઉચ્છલના ડિરેક્ટર સુનિલભાઈ ગામિત, કે જેઓ પૂર્વ ધારાસભ્ય પણ છે, એમણે આ વિસ્તારમાં મહિલાઓ અને આદિવાસીઓ સાથે સુમુલ ડેરી દ્વારા કરવામાં આવી રહ્યા હતા અન્ય વિરોધ સોનગઢ અંબા માતા મંદિરથી ભવ્ય રેલી કાઢી તાપી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં એમણે આદિવાસી અને મહિલા વિરોધી માનસિકતા ધરાવતા સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલ અને એમડી અરુણ પુરોહિત વિરુદ્ધ તાપીમાં રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું, જેના મુખ્ય મુદ્દાઓમાં મહિલા મંડળીઓને બચાવો, દૂધ મંડળીઓને ખોટા દંડ કરનાર એમડી અને ચેરમેનને દૂર કરવાની માંગ કરી હતી. સાથે જ 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા પોતાના અંગત ફાયદા માટે મહિલા દૂધ ઉત્પાદક મંડળીને જન્મ મંડળીમાં ફેરવી જેનો લાભ લેવામાં આવ્યો છે તેની તપાસ કરવાની પણ માંગ કરી હતી અને મહિલા મંડળીને જનરલ મંડળીમાં રૂપાંતર થતી અટકાવવા અને મહિલાઓ સાથે અન્યાય દૂર કરવા માંગ કરી હતી. આજે હજારો લોકો સાથે સુમુલ ચેરમેન સામે માજી મંત્રી કાંતિ ગામિત, કોંગ્રેસના માજી ધારાસભ્ય સુનિલ ગામિત સહિત આગેવાનોનું રણશીંગું ફૂંક્યું હતું. ત્યારે પોતાની સત્તાનો મોહ ન રાખી આદિવાસી સમાજ અને આદિવાસી મહિલા માટે લડવા નીકળેલા આગેવાનોને આદિવાસી સમાજનો અને પશુપાલકોનો કેટલો સહકાર મળી રહે છે અને એમની આ લડાઈ કેટલી સફળ થાય છે તે આવનાર દિવસમાં જોવું રહ્યું. પણ હાલ તો આંદોલન ક્યાંક ને ક્યાંક સુમુલ ડેરી સંચાલકોની ખુરશીના પાયા હલાવી દેશે એવું નક્કી દેખાઈ રહ્યું છે. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, તાપી.
જી, આપનો પરિચય?
મારું નામ લીલાબેન સિંગાભાઈ ગામિત, ગામ બેડી, તાલુકો સોનગઢ. આજે જે અમે અહીંયા તાપી જિલ્લા ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, ખરેખર અમારી બહેનોને અન્યાય થઈ રહ્યો છે એટલા માટે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ બહેનોની કેટલી ચિંતા કરે છે કે બહેનો કેવી રીતે પગભર બને, એમના માટે શું યોજના બનાવવી એ માટે ચિંતા કરી રહ્યા છે. ત્યારે અહીંયા આપણા તાપી અને સુરત જિલ્લાની દૂધ મંડળી સુમુલ ડેરીમાં જે બહેનો માટેનો અન્યાય થઈ રહ્યો છે એ માટે અમે અહીં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એમાં અમારો જે અન્યાયનો મુદ્દો જે છે તમને કહેવા માગું છું કે બહેનો 22 બહેનોને નિમણૂક આપવામાં આવી, એમને પણ છૂટા કરવામાં આવ્યા.
એવી ગામડે ગામડે બહેનો સ્વરોજગારી મેળવતા હતા સુમુલમાં જઈને, એમની બસો બંધ કરી દેવામાં આવી, એમની સ્વરોજગારી પણ છીનવી લેવામાં આવી. અમને વિશ્વાસ હતો કે માનસિંહભાઈ પટેલ સાહેબ જે ચેરમેન બન્યા છે, આદિવાસી છે, આદિવાસી બહેનોની ચિંતા કરશે ને આ બહેનોને પગભર બનશે. પણ એમાં પણ માનસિંહભાઈએ સીધો સીધો અન્યાય અમારી આદિવાસી બહેનો પર કર્યો. એની સાથે અત્યારે જે નોકરીનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું, એમાં જયેશભાઈ દેલાડ સાહેબે પત્રકાર પરિષદ બોલાવે છે, ટીવી મીડિયામાં આપે છે કે ભરતી અટકાવવામાં આવી છે. અમે એમ પૂછવા માગીએ છીએ સભાસદ બહેનો કે અમારી છોકરા છોકરીઓએ, તાપી જિલ્લાની જે બહેનોએ અને દીકરાઓએ ઇન્ટરવ્યૂ આપ્યું છે, એ આદિવાસી બહેનો, વિદ્યાર્થીઓ અને ભાઈઓ બહેનોના નામ જાહેર કરે. પહેલાં તો અમને બીજા રાજ્યોના નામો નહીં જોઈતા, મહારાષ્ટ્રની કે કચ્છની કે ભુજની, પણ અમારા તાપી અને સુમુલ બે જ, અરે, તાપી અને સુરત આમ બે જ તાલુકાના શું કે ઇન્ટરવ્યૂ આપ્યા છે, એ છોકરા છોકરીઓના નામો જાહેર કરે અને આદિવાસી સમાજના જ છોકરા છોકરીઓને એ લોકો નોકરી અર્થે લઈ શકે. અમે જાણવા માગીએ છીએ કે એ લોકો શું કરી રહ્યા છે. જો અમારી છોકરા છોકરીઓને જો નોકરી બાબતે અન્યાય થશે તો અમે જલદ આંદોલન કરીશું, અમે સુરત સુધી જઈશું, અમને નહીં છોડીએ. અમારો સોનગઢ તાલુકો મોટો છે, સોનગઢ તાલુકામાંથી જ સુરત જિલ્લામાં વધારે દૂધ જાય છે સુમુલમાં. અને અમે મહેનત કરીએ છીએ, અમારો મહેનતના રોજડા રડેલા અમે છે ને વ્યર્થ નહીં જવા દેવાના. એમ માને છે એ લોકો કે બહેનોમાં તાકાત નથી, પણ બહેનો જે દિવસે એમ બહેનોની તાકાત અમે બતાવીશું ને તે દિવસે એમને ભાન થશે કે બહેનોની તાકાત શું છે. એ અન્યાય સામે અમે સકી નહીં લેવાના, અમે સહન પણ નથી કરવાના.
ધન્યવાદ.
સાહેબ, અમારા છોકરાને લેવડાવી લેજે, અમારી છોકરીને લેવડાવી લેજે, ત્યારે અમે નીચે જવું પડે છે કે આપણો નંબર નહીં લાગશે. ને તેનું કારણ અમારા ભાઈ શ્રી સંદીપભાઈ, જયેશભાઈ, એવા માનસિંહભાઈને કીધું, માનસિંહભાઈ બેઠું તે જ માને પાછા. અમે લોકો એટલા માટે વિરોધ તો કરેલો જ, અમે નોકરી લેવાવાળાને વિરોધ કર્યો છે, નથી કર્યો એવું નહીં, પણ અમે એ જ કહીએ, તે દિવસે પણ કીધેલું કે અમારા તાપીના સુરતમાંથી આદિવાસી ભાઈ બહેનો લો, એ લોકોને પહેલાં ભરતી કરે, પછી કદાચ ત્યાં જગ્યા હોય તો લઈ શકે, તેના માટે બી ના નથી. પણ અમારા વાળાને સાઈડ પર કરે એટલે અમારે ગાવડા ભેડા ચારવાના પાછા.
માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
માગણી એટલા માટે સંતોષાય નહીં કે ત્યાં ઉધડિયાતનું જ રાજ ચાલે. આદિવાસી અમે કહેવા જઈએ ને તો તેનો કોઈ સ્વીકાર થતો નથી. અને ના છૂટકે અમારે પછી આ આંદોલન બી કરવું પડે, એ કરવું પડે. જ્યારે આ દૂધની વાત સુનિલભાઈએ કરી તો દૂધમાં મારે તો એટલું જ કહેવું છે કે ઠંડુ દૂધ એ લોકો કેનમાં આંગળી નાખે. હવે અમારા જેવા તો ગામડામાં 2 કિલોમીટર, 1 કિલોમીટર, 1.5 કિલોમીટરથી ભાઈ બહેનો છોકરાઓ આવતા હોય. આ વરસાદ આવતો હોય તો બંને કાંઈ ગરમ નથી લાગવાની, એ છોકરું કંઈ માથા પર નથી મૂકી આવવાનું. દૂધ નાખવા જાય ત્યારે ત્યાંથી સુપરવાઇઝરને મોકલાવ્યો સ્પેશિયલ તાપી માટે. વધારે 28 મંડળીઓ પર અમારો એ લોકોનો ટાર્ગેટ છે કે જેથી કરીને અમારા જેવા આગેવાનો નીચે આ દેખાય.
અમે આવી રીતે નીચા નહીં દેખાઈશું, લોકોમાં કામ કરતા છે ને કરશું. પણ ત્યાં એવી એ લોકોની ગોઠવણ છે કે
નથી, પણ છેલ્લા 30 દિવસથી છાપામાં આવે છે કે અમે સુરત અને તાપી જિલ્લાની 25 દૂધ મંડળીના 3.25 કરોડ રૂપિયા દંડ કાપ્યો છે. તો મારે પૂછવું છે કે એ દૂધ કયા પ્રકારનું હતું કે એના દંડ કાપવામાં આવ્યા છે? અને જે કંઈ મંડળીઓના દંડ કાપ્યા છે એ બધી આદિવાસી અને ટ્રાઇબલ મંડળીઓ છે અને અગાઉ પણ આવી રીતના દૂધના પૈસા કાપવામાં આવ્યા હતા, પણ સુમુલે બોર્ડમાં નિર્ણય કરીને એ પૈસા પાછા આપ્યા હતા. પણ આ છેલ્લા 2.5 મહિનાથી સુમુલની બોર્ડ મળતી નથી અને એન can પ્રકારે રાજકીય કિનાખરી રાખીને આ પૈસા કાપીને મંડળીના સભાસદોને હેરાન કરવામાં આવે છે. ત્યારે મારે તમારા માધ્યમથી કહેવું છે કે આ પૈસા તાત્કાલિક છૂટા કરવામાં આવે. એ જ રીતે હું પહેલી વખત 2015માં સુમુલ ડેરીમાં જીત્યો હતો, ત્યારે અમારા સુમુલના ચેરમેન તરીકે રાજુભાઈ પાઠક બેઠા હતા અને એ સમયે માનસિંહભાઈએ છેલ્લા 5 વર્ષમાં 36 રૂપિયા લેખે ભાવફેરના પૈસા ચૂકવ્યા હતા. અને એના પછી જ્યારે રાજુભાઈ 5 વર્ષમાં 1000 કરોડનો પ્રોજેક્ટ લાવ્યા, છતાં પશુપાલકોને 185 રૂપિયા સુધી એમણે ભાવફેર આપ્યો હતો. જ્યારે 2020 પછી પાછા ફરી અમારા સુમુલના ચેરમેન તરીકે માનસિંહભાઈ બેઠા અને આ છેલ્લા 5 વર્ષો પૂર્ણ થયા ત્યારે એમણે નજીવો વધારો 35 રૂપિયાનો પશુપાલકોને જાહેર ચૂકવ્યા છે, પરંતુ એમાંથી પણ 20 રૂપિયા એમણે સુમુલમાં બચત તરીકે રાખ્યા છે. ત્યારે આ 5 વર્ષના ગાળામાં માત્ર પશુપાલકને 15 રૂપિયા મળ્યા છે. ત્યારે આ બાબતે પણ યોગ્ય ખુલાસો આપે એવી અમારી માંગણી છે.